ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને પસંદ આવે અને વ્રતમાં ખાઈ શકાય તેવી દૂધીની ખીર બનાવવા માટે એક પેનમાં એક ચમચી ઘી ગરમ કરી લેશું. ઘી ગરમ થઈ જાય એટલે દૂધીને ખમણી હાથેથી તેને નીચવી તેનું પાણી દૂર કરી અને ઘી સાથે દૂધીને બે મિનિટ સાંતળી લેશું. ત્યાર પછી તેમાં પાંચસો એમએલ ફૂલ ફેટ દૂધ ઉમેરી દેશું. દૂધ એકદમ સરસ ઉકળી જાય અને થોડું ઘાટું થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. સાબુદાણાને બે કલાક માટે આ રીતે પાણીમાં પલાળી રાખવાના. સાબુદાણા એકદમ સરસ પલળી જાય ત્યાર પછી દૂધ ઉકળી જાય એટલે સાબુદાણા તેમાં ઉમેરી દેવાના. હવે સાબુદાણા અને દૂધી બધું ચડી જાય ત્યાં સુધી ખીરને થવા દેવાની. અડધા કપ દૂધમાં થોડો મિલ્ક પાવડર અને થોડી દળેલી ખાંડ અથવા સાકરનો પાવડર ઉમેરી દેવાનો અને મિક્સ કરી દેશું. ખીર એકદમ સરસ ચડી જાય ત્યાર પછી તેમાં તૈયાર કરેલું મિલ્ક પાવડરવાળું દૂધ ઉમેરી દેશું અને ચમચાથી તેને હલાવી લેશું. ઉપરથી થોડો એલચી જાયફળનો પાવડર ઉમેરીશું, થોડી બદામની કતરણ ઉમેરીશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકશો, ખીર એકદમ સરસ ચડી ગઈ છે. થોડો એવો ફૂડ કલર ઉમેરી મિક્સ કરી લેશું. કલર ઉમેરવો એકદમ.